બુદ્ધ પૂર્ણિમા પર બન્યો છે અત્યંત શુભ ગજકેસરી યોગ. આ 5 રાશિવાળા લોકોનું ભાગ્ય પલટાઈ જશે અને ચારેકોરથી સફળતા તેમના કદમ ચૂમશે. હા મિત્રો, બુદ્ધ પૂર્ણિમા પર અત્યંત શુભફળ આપનાર ગજકેસરી યોગ બની રહ્યો છે. તેથી ભગવાનની કૃપા દ્રષ્ટિ અને આશીર્વાદથી આ 5 રાશિઓના લોકોના જીવનમાં સારા દિવસોનું આગમન આજથી શરૂ થવા જઈ રહ્યું છે. તો મિત્રો, આજના વિડીયોને અંત સુધી જરૂર જોજો અને તમે પણ બની શકો છો આ 5 ભાગ્યશાળી રાશિમાંથી કોઈ એક વ્યક્તિ. તેથી મિત્રો, વિડીયોને અંત સુધી ચોક્કસ જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર તથા ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટમાં તમારી રાશિ અવશ્ય જણાવજો, જેથી કરીને તેના માટેનો કોઈ સારો ઉપાય હશે તો અમે તમને કોમેન્ટ દ્વારા જણાવીશું. તો મિત્રો, સમય બગાડ્યા વિના શરૂ કરીએ આજનો વિડિયો. નંબર 1 પર છે વૃષભ રાશિ. મિત્રો, વૃષભ રાશિવાળા માટે આજનો દિવસ શાનદાર રહેશે તેમજ તમારી દરેક અધૂરી ઈચ્છાઓ પૂરી થશે અને તમારી આધ્યાત્મિક મામલે રુચિ વધશે. આ રાશિના જાતકોને પૈસા કમાવવાની તક મળશે, જેનાથી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને પર્સનલ તથા પ્રોફેશનલ લાઈફની તમામ જરૂરિયાતો પૂરી થઈ શકશે. તમારો બિઝનેસ પાર્ટનર તમારી સફળતામાં યોગદાન આપશે અને એક સફળ વેપારી તરીકે તમારી ઓળખ બનશે. નોકરિયાતોને ઉપરી અધિકારીઓનો સાથ મળશે, જેનાથી સમયસર કાર્યો પૂરા થશે અને સહકર્મીઓ સાથે સંબંધ સારા રહેશે. મિત્રો, તમારા કૌટુંબિક જીવનની વાત કરીએ તો પરિવારના તમામ સાથે સંબંધ સારા રહેશે અને માતા પિતા પાસેથી તમે કોઈ નાની મોટી સલાહ લેશો. સાસરિયા પક્ષ સાથેનો તમારો અણબનાવ દૂર થશે અને સંબંધ મજબૂત થશે. મિત્રો, સારા કરતા વધુ સારું પરિણામ મેળવવા માટેના ઉપાય જોઈએ તો તમે રોગ અને બાધાઓથી મુક્તિ માટે સત્યનારાયણ ભગવાન અને બૃહસ્પતિવારની કથા સાંભળો અને પીળા રંગના કપડાં પહેરી મીઠા વગરનું ભોજન કરો. નંબર 2, કર્ક રાશિ. મિત્રો, આ રાશિવાળા માટે આજનો દિવસ તો ફાયદાકારક રહેશે, પણ આવનાર દિવસોમાં આ લોકોને ધાર્યા કરતા બમણું પરિણામ મળશે. આ રાશિવાળા લોકોનો આત્મવિશ્વાસ વધશે અને તમને તમારા કામ પર ગર્વ પણ થશે. તમારી આર્થિક સ્થિતિ અપેક્ષા મુજબની રહેશે અને અટવાયેલું ધન પાછું મળશે. જો તમે કોઈ જગ્યાએ રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો રોકાણ માટે હાલના દિવસો ખૂબ જ શુભ છે અને નવું વાહન કે પ્રોપર્ટી ખરીદવાની ઈચ્છા પણ પૂરી થશે. તમારા સ્વાસ્થ્ય પર સકારાત્મક અસર પડશે તેમજ વેપારીઓને નફો થવાની શક્યતા છે અને તમે તમારા હરીફોથી આગળ રહેશો. નોકરિયાતોને આવકમાં વધારા માટે કોઈ બીજી કંપનીમાં ઇન્ટરવ્યૂ માટે જવું પડી શકશે, જેમાં તેમણે શુભ પરિણામ મળશે.
ઉપાયમાં જોઈએ તો ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે કેસર, પીળા ચંદન, હળદરનું દાન કરો અને તેનું તિલક પણ કરો. આમ કરવાથી તમારી કુંડળીમાં ગુરુની સ્થિતિ મજબૂત થાય છે. નંબર 3, કન્યા રાશિ. આ રાશિના લોકો માટે આ દિવસો ઉત્તમ રહેશે અને ભગવાન વિષ્ણુની કૃપાથી અધૂરી ઈચ્છાઓ પૂરી થઈ શકે છે. તમને ધનલાભના પ્રબળ યોગ બની રહ્યા છે અને અટવાયેલા કામ તમારા પૂરા થઈ શકે છે. તેમજ તમારી અનેક પ્રભાવશાળી લોકો સાથે ઓળખ થશે. જો સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરતા હશો તો સ્વાસ્થ્યમાં સુધારો આવશે અને રોગ પ્રતિકારક શક્તિ મજબૂત થશે. કોઈ જૂના રોકાણથી સારો ફાયદો થશે. નોકરિયાતો અને વેપારીઓને મોટી સફળતા મળશે અને પરિણામ પણ ખુશ કરે તેવા હશે. આપના દાંપત્ય જીવનની વાત કરીએ તો જીવનસાથી સાથે તમારા સંબંધ મજબૂત બનશે. ઉપાયમાં જાણીએ તો કાર્યક્ષેત્રે પ્રગતિ માટે ગુરુવારે ઘરના પૂજાઘરમાં હળદરની માળા લટકાવો અને કાર્યસ્થળે પીળા રંગનો ઉપયોગ કરો તથા લક્ષ્મી નારાયણ મંદિરમાં લાડુનો ભોગ ધરાવો. નંબર 4, તુલા. મિત્રો, તુલા રાશિવાળા લોકો માટે આ દિવસો લાભદાયક રહેશે અને જરૂરિયાતો પૂરી કરવાની સાથે સાથે તમે બચત પણ કરી શકશો. તમે તમારા જીવનસાથી સાથે કોઈ પ્રોપર્ટીની ખરીદી કરી શકો છો. સામાજિક ગતિવિધિઓમાં આગળ પડતો ભાગ લેશો અને નવા લોકો સાથે મળીને નવો અનુભવ મેળવશો. તમારું સ્વાસ્થ્ય આ દિવસોમાં સારું રહેશે અને તમને ભાગ્યનો સાથ મળવાથી દરેક કાર્યમાં સારી એવી સફળતા મળશે. મિત્રો, વેપારીઓને સારો લાભ થવાના યોગ છે અને તમારો આજુબાજુનો માહોલ સારો રહેશે તેમજ તમારી લાઈફમાં જબરદસ્ત સકારાત્મક ફેરફાર આવશે. તુલા રાશિવાળા લોકો માટેના ઉપાય જોઈએ તો રોજગાર સંબંધિત સમસ્યા માટે કેળાના વૃક્ષની પૂજા કરો અને પીળી વસ્તુ જેમ કે ફળ, કપડાં વગેરે ચીજોનું દાન કરો, પરંતુ કેળું ખાવાથી બચો. નંબર 5, કુંભ રાશિ. મિત્રો, કુંભ રાશિવાળા માટે પૂર્ણિમાનો દિવસ ખૂબ જ ફળદાયી રહેશે. તમારું ધાર્મિક કાર્યોમાં મન લાગશે અને સમગ્ર પરિવાર સાથે કોઈ ધાર્મિક કાર્યક્રમમાં સામેલ થઈ શકો છો. તેમજ રોજગારની શોધ કરનારા યુવાઓને સારા સમાચાર મળી શકે છે અને વિદેશ જવાની તક મળશે. તમને ભાગ્યનો સાથ મળવાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત અને સારી રહેશે અને તમે ખર્ચા પણ સરળતાથી સંભાળી શકશો. નોકરિયાતો માટે દિવસ અનુકૂળ રહેશે અને કાર્યક્ષેત્ર તમારા કામથી શાનદાર પ્રદર્શન કરશો. તમારા ભાઈ બહેન સાથેના સંબંધ સારા રહેશે અને તમને તેમનો સહયોગ પણ મળશે.
આ રાશિના લોકોએ ઉપાયમાં ગુરુવારે કેળાના વૃક્ષની પૂજા કરવી અને દેશી ઘીનો દીવો પ્રગટાવીને વિધિવત પૂજા કરવી. આ સાથે જ પીળા કપડાં પહેરો અને પીળી વસ્તુનું સેવન કરવું. તો મિત્રો, આજનો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઇક, શેર સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટ બોક્સમાં તમારી રાશિનું નામ ચોક્કસથી જણાવજો, જેથી કરીને અમે તમને શ્રેષ્ઠ રિઝલ્ટ મળી રહે તેવા ઉપાય જણાવી શકીએ. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સર્વ કુશળ મંગળ રહો તેવી ભગવાન માતાજીને પ્રાર્થના. જય માતાજી, હર હર મહાદેવ.